ગીતાજી પણ કહે છે. ગર્ગાચાર્ય આંખ બંધ કરીને બેઠા. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. OM તત્સદ બ્રહ્માર્પણમસ્તુ. જલની ધારા કરી બ્રહ્મને અર્પણ કર્યો. હવે બ્રહ્મને અર્પણ કરે છે ત્યારે નટખટ નટવર સુંદર ભગવાન કૃષ્ણએ બલભદ્રને કહ્યું, મોટા ભાઈ, આપણા ગુરુજી ભોગ ધરે છે આપણા, તત્સદ બ્રહ્માર્પણમસ્તુ બોલ્યા. મોટા ભાઈ શું કરીએ? હાલો પ્રેમથી બોલાવે છે તો જાય અને જમીએ કે. એટલે ગુરુ આંખ તો હજી બંધ હતી, એ તો હજી ભૂપતયે ભુવન પતયે ભૂતાનામ પતયે આવું બધું કરતા હતા. ત્યાં તો આ બે જણા પહોંચ્યા, આમ ઊંધા સુઈ ગયા અને મોઢું સીધું પેલા દૂધપાકમાં નાખીને મીંડા દૂધ પીવા. ગર્ગાચાર્યની આંખ ખુલી, જોયું, રાડ પાડી, યશોદાને બોલાવીને કહ્યું કે યશોદાજી, આ તમારા બાળકોએ મારા દૂધપાકને ભ્રષ્ટ કરી દીધો, અબડાવી દીધો, આવા તોફાની છે તમારા. યશોદા કે માફ કરો, હું મારા કામમાં વ્યસ્ત, મારું ધ્યાન ન રહ્યું, કાંઈ વાંધો નહીં, પાત્રને મૂકો, બીજું પાત્ર આવી ગયું. દૂધપાક તો ઘણો છે ને, હવે આ ભૂલ ન થાય. એટલે બીજી વાર ગર્ગાચાર્ય દૂધપાક લીધો. આ વખતે યશોદાજી કૃષ્ણ બલભદ્રને ખોળામાં બેસાડી, આમ જકડી બે હાથેથી દબાવી અને બેઠા છે. હવે હું જોઉં તમે કેમ જાવ છો. અને ગર્ગાચાર્ય તો એની રીતે દૂધપાક પાછો બીજી વાર લીધો ને, નવો દૂધપાક છે, એટલે વળી પાછા એના નિયમ પ્રમાણે ચુસ્ત બ્રાહ્મણ છે, ચુસ્ત બ્રાહ્મણ ક્યારે ભગવાનને અર્પણ કર્યા વિના ખાય નહીં. એટલે એણે તો નિયમ પ્રમાણે આંખ બંધ કરીને બ્રહ્મા અર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણા હુતમ. કૃષ્ણ બલભદ્ર કહે છે માના ખોળામાં બેઠા બેઠા, કનૈયા ગોર બાપા ધરે છો, હું કરશું? કૃષ્ણ કે હાલ જાય, જાવું જ જોઈએ. ભાઈ માએ પકડા છે તે તો જેલમાંથી છટકી એવું તો અહીંથી ન છટકી શકે. બસો ચોકિયાતની જેલમાંથી છટકી એવું એ કંસની, આ હું મોટી વાત છે. યોગ માયા નિમંત્રણ આપ્યું અને યશોદાને ઊંઘ આવી ગઈ. ઊંઘ આવીને ઓલા બંધન ઢીલા પડ્યા અને છટકા બે જાવ. એક ચાર પગે હાલે છે, એક બે પગે હાલે છે, એકબીજાને ટેકે ટેકે દૂધપાક પાસે જઈને મોઢું નાખ્યું, મૈડા દૂધપાક પીવા. ગર્ગાચાર્યની આંખ ખુલી, ગર્ગાચાર્યએ રાડ નાખી. વળી પાછા યશોદાએ બેયને હળવેકથી ટાપલી મારી, ખીજાણા ધમકાવ્યા બેયને અને રસોડામાં પૂરી દીધા. હવે માથે કડી દઈ દીધી, ખબરદાર અહીંથી નીકળ્યા. લાકડી લઈને ઉંબરામાં બેઠા. ગર્ગાચાર્ય ત્રીજા પાત્રમાં દૂધપાક લીધો અને વળી પાછું બ્રહ્મને અર્પણ કર્યું. કૃષ્ણ કે મોટા ભાઈ આનું કરવું શું? આપણા ગોરબાપાઈ કેવા છે, બોલાવે છે જાય ત્યાં ખીજાય છે.
બલભદ્ર કે ભલે ખીજાય, આપણે જ આવું જ છે. એટલે વળી પાછી માને ઊંઘ અવડાવી દીધી. રસોડાના બારણામાં નાનકડી જગ્યા કડી દીધી હોય ને, એટલે થોડીક જગ્યા વધે બે બારણામાં. હવે આ તો નાના નાના હતા, એટલે હાથ કેવડા હોય ને વાત શું, નાનકડો હાથ કાઢીને કડી ખોલી લીધી. યશોદાના હાથમાંથી લાકડી લઈને હળગતા ચૂલા મૂકી. જિંદગીમાં જડે જ નહીં, જડે તો મારે ને કે હળગાવી નાખી. અને આવ્યા ગર્ગાચાર્યના દૂધપાકને ખાવા, ખાય છે. આ વખતે ગર્ગાચાર્યની આંખ ખુલી, ચર્મચક્ષુ અને આંતરચક્ષુ બે ખુલી ગઈ છે. પેલા ખાલી ચર્મચક્ષુ ખુલતી હતી, આ વખતે આંતરચક્ષુ ખુલી અને જોયું તો ચતુર્ભુજ નારાયણ જાણે એનો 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 ભોગ આરોગતા હોય એવો ભાવ થયો અને આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી કે હું કેવો મૂર્ખ, આને ઓળખી ન શક્યો, આ કોણ છે? હજી તો નામ પાડું છું, નામ પાડ્યા ત્યારે મને આની ઝાંખી થઈ કે આ કોઈ સામાન્ય નથી, આની તો અનેક લીલા છે, એને હું ઓળખી ન શક્યો. બેયને હામાં બેસાડ્યા, એક કોળીઓ કૃષ્ણને, એક બલભદ્રને, એક પોતે, એક જ થાળીમાંથી જમે છે. એ બે ભાગ્યશાળી. ગર્ગાચાર્ય કેવા ભાગ્યશાળી. યશોદાએ આ દ્રશ્ય જોયું. ગર્ગાચાર્યને પૂછ્યું, મહારાજ આ વખતે કેમ બે વખત તમે ખીજાણા, મને ખીજાણા, છોકરાઓને ખીજાણા? ગર્ગાચાર્ય કે બે વખત મારા આંતરચક્ષુ બંધ હતા, આ વખતે ખુલી ગયા મૈયા, ક્ષમા કરો મને. દૂધપાકનું ભોજન લઈ ખૂબ આશીર્વાદ આપી અને ગર્ગાચાર્ય આવ્યા વસુદેવજી પાસે. જે જે બાળકોના નામકરણ કર્યા એ અહીંયા એને સંભળાવ્યા કે આવા આવા તમારા બે દીકરાના અમે નામ પાડ્યા છે. અહીંયા કૃષ્ણ બલભદ્ર હવે મોટા થાય છે, બે અઢી વર્ષ જેવા થયા, હવે તો પગેથી ચાલે છે, દોડે છે. વ્રજની ગલીઓની અંદર એના જેવા નાના નાના બાળકોનું ટોળું આખું મિત્ર મંડળ બન્યું છે. અને બધા મિત્ર મંડળ એ નાનકડા કાલું કાલું બોલતા જાય, પડતા જાય, આખડતા જાય, ધૂળ ધૂળ ભરાતા જાય અને ધૂળમાં રમતા જાય. અદ્ભુત લીલાઓ થાય. એમાં સુખદેવજી મહારાજ કહે છે, એકદા ક્રીડમાનસે રામાદ્યા ગોપધારકા કૃષ્ણો મૃદં ભક્ષિતવાન ઇતિ માત્રે નિવેદયન. માટીમાં રમતા રમતા નંદનંદન ભગવાન કૃષ્ણએ થોડીક માટી રજ લઈને મોઢામાં મૂકી અને ધૂળ ખાધી, માટી ખાધી. એટલે બીજા જે એના મંડળના હતા ને એના જેવડા, એ દોડી દોડીને યશોદા મા પાસે ગયા. બાળકોનો સહજ સ્વભાવ હોય ચુગલી કરવાનો. યશોદા મૈયા પાસે જાય, ઓઢણીનો છેડો પકડી અને કહે કે મૈયા, એ મૈયા, હા બોલો બેટા શું છે? આ તમારો કાનુડો છે ને, એણે માટી ખાધી છે. માત્રે ન્યવેદયત, માને કહી દીધું એણે માટી ખાધી.
અને યશોદાને ક્રોધ આવ્યો, મારો કાનુડો ધૂળ ખાય, પૈકડો કાન કર્યો, એટલે માટી ખાચ, તને કઈ ખાવાનું બીજું મળતું નથી, રસ્તામાં માટી ખાય. કૃષ્ણએ તુરંત કહ્યું, નાહમ ભક્ષિતવાન
સર્વે મિથ્યાભિસંશિનઃ યદિ સત્ય ગિરસ્તર્હિ સમક્ષં પશ્ય મે મુખમ.
નાહમ ભક્ષિતવાન અંબ. ના, મેં નથી ખાધી. વિદ્વાનોની કથા છે. એક શ્લોક છે ને એવો અદ્ભુત ભાગવતનો છે. યશોદાએ એમ કહ્યું કે એલા તે માટી ખાધી. અને કૃષ્ણએ જે જવાબ આપ્યો ને, વ્યાકરણ સિદ્ધ જવાબ આપ્યો. શું કહ્યું એણે? નાહમ ભક્ષિતવાન અંબ સર્વે મિથ્યા વિશંસિનઃ. નાહમ ભક્ષિતવાન અંબે, મેં નથી ખાધી. શું નથી ખાધી? એને એમ કેવું જોઈએ ને કે મેં માટી નથી ખાધી. એ માટી ન બોલ્યા ભગવાન, ક્યાંય પકડાય નહીં. એને ખાલી એટલું કહ્યું કે ના, મેં નથી ખાધી. અને છતાંય તને જો ભરોસો ન હોય, વિશ્વાસ ન હોય, તો યદિ સત્ય ગિરસ્તર્હિ સમક્ષ પશ્ય મે મુખમ. હું મોઢું ખોલું, મોઢું ફાડું મારું, અને તમે મારા મોઢામાં જોઈ લ્યો, જો તમને માટી દેખાય તો મને મારજો, એમ કહ્યું. અને નંદ નંદને જ્યાં એનું મોઢું ખોલ્યું ને તો સા તત્ર દદ્રશે વિશ્વમ જગત
દુષે વિશ્વં જગસ્થાનં દિશઃ સા ત્રિદીપાબ્ધિભૂગોલં
સવાય વગને સા તત્ર દદ્રશે વિશ્વમ. જશોદાએ એના મુખમાં વિશ્વનું દર્શન કર્યું, પર્વતો જોયા, નદીઓ જોઈ, સમુદ્રને જોયો. જ્યોતિષ ચક્રમ જલમ તેજો નભસ્વાન વિયદેવ ચ. જ્યોતિષ ચક્રમ એટલે આકાશ જોયું, તારા મંડળ જોયું, સૂર્ય જોયું, ચંદ્ર જોયું, નક્ષત્રો, આ બધું જોયું. મંત્રમુગ્ધ યશોદા થઈ ગયા છે. કૃષ્ણએ વિશ્વ દર્શન કરાવી અને એમ કહ્યું કે મારે કંઈ ખાવાની જરૂર નથી, બધું અંદર જ છે, મારે કઈ ધૂળ થોડી ખાવાની જરૂર છે. બે વાર આ લીલા કરી છે ભગવાને. માટી ખાધી એ વેળાએ મુખમાં દર્શન કરાવ્યું અને એવું ને એવું દર્શન એકવાર પાછું કરાવ્યું. સ્તનપાન કરતા હતા કૃષ્ણ, હવે યશોદાનું દૂધ પીએ છે. પછી માં છે ને એને બે રીતે દીકરાની ચિંતા હોય. વધારે દૂધ પી લે તોય ઉપાધિ ને ઓછું પીએ તોય ઉપાધિ. ઓછું પીએ તો ભૂખો રહીએ હોય એની ઉપાધિ, અને વધારે પી લે તો એને પેટમાં દુખે, હે એ ઉપાધિ. એટલે કૃષ્ણ આજે દૂધ મૂકતા જ નથી, પીતા જ રાખે છે, પીતા જ રાખે છે. બહુ લાંબો સમય. યશોદાએ બે ચાર વખત કહ્યું, કનૈયા હવે બસ, પછી પેટમાં દુખશે, પણ દૂધ છોડતા જ નથી. અંતે બળજબરીથી દૂધ છોડાયું. આટલું દૂધ પીવાનું હોય. અને કૃષ્ણે બગાસું ખાધું, અને બગાસું જ્યાં ખાધું ત્યાં તો યશોદાને પાછું એની અંદર વિશ્વરૂપ દર્શન થયું. શા માટે? દૂધ પી અને તરત જ બગાસું ખાવાનો હેતુ? તો કૃષ્ણએ પોતાનું મોઢું ખોલી અને યશોદાને પાછું વિરાટ દર્શન અંદર કરાવીને કહ્યું કે માં, તું મારી ખોટી ચિંતા કરતી હતી કે તારું દૂધ પીવું તો હું બીમાર પડું, મારું પેટ ભારી થઈ જાય, પણ કે તારું દૂધ હું એકલો થોડો પીતો તો મારું મોઢું જો આખું વિશ્વ તારું દૂધ પીએ છે, બધાને પીવું છે. તો બે વખત વિશ્વ દર્શન મુખમાં કરાવી. અને એ કૃષ્ણ હવે ગામના ભાગોળ સુધી જાય, બધા મિત્રોની સાથે રમે. એમાં એના એક દુબળા ગોવાળિયાને એણે પૂછ્યું કે તું આવો દુબળો કા? કે હોમ જ ને, એક ગાય છે, એક જ ગાયમાં પાંચ જણાના પરિવારને એનું દૂધ, દહીં, ઘી, માખણ પાંચ જણાને એમાં હલાવવાનું છે. એમાં અડધામાંથી અડધું તો વેચવું પડે, તો એ બીજા મસાલા આવે, અડધું છે એમાંથી. હવે એક ચમચી કે અડધી ચમચી માખણ ખાઈને કોઈ જાડું થાય? બસ આ કારણ, બીજું કઈ છે નહીં. પાછું કંસને કર દેવાનો હોય એટલે ઈ હાચવવું પડે. કૃષ્ણ કે મફત દેવાનો? તો કે હા. તો કંસને mathura બેઠો અને એને લોકો મફત આપે તો આપણે તો આના દીકરા સંતાન છે, આપણને મફત ના આપે કે? એકના ઘરમાં નથી, પણ બીજા પાસે તો કોઈ પાસે દસ વીસ પચાસ સો હજાર હજાર સુધી ગાયો છે, જેની પાસે જાજી ગાયું છે એ તો બધા એને માખણ દઈ શકે ને. એટલે કાલે આપણે બધી જ ગોપીઓને વિનંતી કરશું એટલે આપણે બધાને માખણ મળશે, દરરોજ સવારે ખાશું એમ કહી. અને બીજે દિવસે સવારમાં યમુના કિનારે જે mathura માર્ગ જાતો હતો ને એ રસ્તે બધા આડા ઊભા, આમ એકબીજાના હાથ પકડીને ત્રણ ત્રણ ચાર ચાર વર્ષના બધા હાકડ કરી અને આમ આડા માર્ગ રોકીને ઊભી ગયા, સાંકળ કરી છે એકબીજાના હાથમાં.
ગોપીઓ બધી આવી દહીં દૂધના મટુકા લઈને. એ કનૈયા, કેમ આડા ઊભા છો? તમારા માટલામાં શું છે? તો માખણ છે. તો અમને બધાયને તમે બધી ગોપી એક એક કોળીઓ માખણ આપો એટલે અમે તમને જવા દઈએ, બાકી જવા ન દઈએ. ગોપીઓએ કહ્યું કે આ માખણ તમને ન મળે, આ માખણ તમારા માટે નથી. કૃષ્ણ કે અમારા વ્રજનું માખણ, અમારી ગાયુંનું દૂધ, હે અમારી ગાયું, આપણી ગાયું, આપણી ગાયનું દૂધ, આપણી ગાયનું દહીં અને આપણી ગાયનું આ આ માખણ, અને તમે એમ કહો કે આ તમારા માટે નથી, તો પછી આ છે કોના માટે? તમે જાઓ છો? એટલે ગોપીઓ કનૈયાના પ્રશ્નનો જવાબ આપે, આ માખણ કોનું છે? સાંભળો.
અમે મૈયારા કંસ રાજાના વાલા કોઈને ન દઈએ દાન રે, માર્ગનો મારો મેલી દિયો ને કુંવર કાન રે, માર્ગનો મારો મેલી દિયો ને કુંવર કાન. અમે મૈયારા વાલા કંસ રાજાના કોઈને દઈ.